હર હર મહાદેવ. આપણા અસ્થાયી જીવન એટલે કે આપણા જીવનનું કોઈ ફિક્સ જ નથી કે ક્યારે મૃત્યુ આવવાનું છે, પણ આપણે બધા દોડીએ છીએ ફિક્સ સુખ અને ફિક્સ સગવડો માટે, સગવડોને ભેગી કરવા માટે કે આ લાવી દઈએ એટલે શાંતિ, હવે એક આ વસ્તુ વસાવી દઈએ એટલે આખી જિંદગી શાંતિ, આવી ગાડી લાવી દઈએ બહાર આવવા જવાની શાંતિ. આ બધું જ વસાયા પછી તમને લાગે છે કે જીવનમાં શાંતિ આવી? ક્યારે આવવાની જ નથી. કારણ કે આ મગજ એવા એવા ખેલ ખેલે છે, એવી એવી ઈચ્છાઓ જગાવે છે કે તમે દોડતા જ રહેશો. અને અસ્થાયી જીવન જ જો અસ્થાયી છે, તેમાં ફિક્સ સગવડો શા માટે દોડો છો? શા માટે કરવી પડે છે? સારું જીવન જીવવા માટે ફિક્સ સગવડોને નહીં, સાચી સમજણની જરૂર છે. હર હર મહાદેવ.